તો Bardoli લોકસભા બેઠક પરથી કોંગ્રેસ દ્વારા Siddharth Choudharyને ટિકિટ અપાઈ છે. માજી સાંસદ અમરસિંહ ચૌધરીના પુત્ર પર કોંગ્રેસે પસંદગી ઉતારી છે. સિદ્ધાર્થ ચૌધરીના નામની જાહેરાત થતા પરિવાર સહિત કાર્યકરોમાં આનંદ છે. ઉમેદવાર તરીકે જાહેરાત કરાતા સિદ્ધાર્થ ચૌધરીએ જીતની આશા વ્યક્ત કરી હતી.
Bardoli લોકસભા બેઠક પરથી ભાજપ બાદ હવે કોંગ્રેસે પણ નામ જાહેર કર્યું છે. જે નામ કહેવામાં આવે તો અહીંના માજી સંસદના પુત્ર એવા સિદ્ધાર્થ ચૌધરીનું નામ જાહેર થયું. સિદ્ધાર્થ ચૌધરી Gujarat First જોડે જોડાયા છે. સિદ્ધાર્થભાઈ, પહેલા તો Gujarat First વતી આપને અભિનંદન. આ કોંગ્રેસ દ્વારા આપનું નામ જાહેર કરવામાં છે, આપને વિશ્વાસ, આપ પર વિશ્વાસ મૂકીને ટિકિટ આપી છે, શું કહેશો?
કોંગ્રેસ પાર્ટીએ બારડોલી લોકસભાના ઉમેદવાર તરીકે જ્યારે મારી પસંદગી કરી છે ત્યારે હું કોંગ્રેસ પક્ષના પ્રદેશના તમામ નેતાગીરી, નેશનલ તમામ લીડરોનો હું દિલથી આભાર વ્યક્ત કરું છું અને આશા કરું છું કે આ ચૂંટણીમાં કોંગ્રેસ પક્ષના તમામે તમામ કાર્યકર્તાઓ સાથે મળી અને આ ચૂંટણી અમે જીતી.
સિદ્ધાર્થભાઈ, આ બેઠક પર સતત ભાજપ બે વાર બાજી મારી ગઈ છે, ત્રીજી આ ફેરી તમને ટિકિટ આપી. તમારી સામે પ્રભુ વસાવા બે ટર્મના સાંસદ છે, તો આ કયા મુદ્દાને લઈને તમે આ ફેરી ચૂંટણી ચૂંટણી મેદાન ઉતરશો?
બેરોજગારીનો ખૂબ મોટો પ્રશ્ન છે, વિસ્થાપનનો પ્રશ્ન છે. બીજું કે કોઈ પણ વ્યક્તિ અથવા તો કોઈ પણ ઉમેદવાર કાયમ જીતતો નથી હોતો અને જીતવાની કાયમની કોઈની ગેરંટી હોતી નથી. હાર જીત એ લોકશાહીનો એક ભાગ છે. એ બે વખત જીત્યા છે એટલે ત્રીજી વખત જીતશે જ એવી કોઈ ગેરંટી નથી અને હું માનું છું કે આ વખતે પ્રજાએ ભારતીય જનતા પાર્ટીને દૂર કરવાનું મન બનાવી લીધું છે, એટલે મને આશા છે કે અમે આ ચૂંટણી કોંગ્રેસ પક્ષને ઉમેદવાર તરીકે જીતી સો ટકા જીતીશું.
જે આ હતા સિદ્ધાર્થભાઈ ચૌધરી, જેમણે કોંગ્રેસે હાલ ટિકિટ આપી છે અને એમણે જણાવ્યું કે હાલ સ્થાનિક મુદ્દા રોજગારી છે અને સ્થાનિક પ્રશ્નો લઈને એ લોકો ચૂંટણીમાં મુદ્દા ઉતરશે અને જીતનો આશાવાદ પણ એમણે વ્યક્ત કર્યો છે. અક્ષય બદાણે, Gujarat First, તાપી.